सावधान कच्छ सहित गुजरात ना धार्मिक स्थानों में चोरी करने वाले गैंग ना सभ्य और झड़पाई गया चित्रोड कानमेर नक्काशी ना मोटी रायन राधेनपुर उपले डे कुएं दियोदर दीशा सहित ना अनेक गांवों में चोरी नाजाम આપના રાજસ્થાનના ગ્રાસિયા ગેંગના સાગરીતોને પૂર્વ કચ્છ પોલીસે આબાદ ઝડપી પાડ્યા હતા વારે વારે થતી ચોરી ના ચોરીને ધ્યાનમાં રાખી સ્પેશિયલ ઓપરેશન દ્વારા ચાંપતી નજર રાખવામાં આવી હતી એ ચોરી કરનાર ગેંગ ઉપર પોલીસ તંત્ર દ્વારા એવામાં એક બાતમી મળતા આ ચોરો એક જંગલમાં છુપાયેલા છે ત્યારે લેશ માત્રનું પણ મોડું ન કરતા પોલીસ તંત્રએ પોતાની અનેરી આગવી સૂઝબૂઝથી પરફેક્ટ પ્લાનિંગ કરી આ ચોરોને ઝડપી પાડ્યા હતા ચિત્રોડ અને અનેક ગામોમાં ચોરીના મુદ્દા માલ રિકવર કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે પકડાયેલા આરોપીઓમાં પણ ગુજરાત સહિત અન્ય રાજ્યોમાં પણ ચોરીના ગુનાઓ નોંધાયેલા છે નવેમ્બરની રાત્રિના લેટ નાઈટ દરમિયાન દાવોદર પોલીસ સ્ટેશનના ચિત્રોડ ગામમાં અલગ અલગ મંદિરોમાં રાત્રિમાં ચોરીના બનાવ જે છે એ ધ્યાને આવેલા હતા જે બનાવ ધ્યાને આવેલા તાત્કાલિક પોલીસ દ્વારા એને શોધવા માટે અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી હતી એમાં જે ચોરીના જે બનાવ બનેલા હતા એમાં મંદિરમાંથી માતાજીના છતર ત્યાં દાનપેટીમાંથી રોકડા રકમ અને એની સાથે સાથે મંદિરના અંદરના જે ભાગમાં અલગ અલગ વસ્તુઓ જે વપરાની હોત એ એવા ચાંદીના આઈટમ અલગ અલગ જે હતા એ આ ચોરીમાં મુદ્દામાલમાં ગયેલ હતા જ્યારે આ બનાવ બનેલ ત્યારે અમારા દ્વારા પણ ત્યાં જગ્યાની વિઝિટ લેવામાં આવેલી અને જે તપાસ કરવામાં આવતી હતી એમાં પોલીસ દ્વારા અલગ અલગ એંગલ પોલીસને મળતા હતા જેમાં અગાઉના ટાઈમમાં પશ્ચિમ કચ્છના નખત્રાણામાં બનાસકાંઠાના રાધનપુર દિયોદર હર્રા અને એની સાથે સાથે બીજી જગ્યાઓ પણ જે મંદિર ચોરીના જે બનાવ બનેલા હતા એમાં જે કોમન કડીઓ મળતી હતી જેના આધારે પોલીસ દ્વારા અલગ અલગ વિસ્તારોમાં તપાસ ચાલતી હતી મીન વાઇલ જ્યારે તપાસ ચાલતી હતી ત્યારે કાનમેર જે ગાવોદર પોલીસ સ્ટેશનમાં આવે છે ત્યાં પણ રાત્રિના દરમિયાન અલગ અલગ મંદિરોમાં ચોરીના બનાવો બનેલા હતા અને એમાં બંનેમાં જે કોમન કડીઓ હતી અને એની સાથે સાથે જે બીજા બનાવો બનેલ જે કોમન કડી હતી બધી એંગલ્સ પોલીસ દ્વારા તપાસવામાં આવતા હતા જેમાં વિસ્તારના અલગ અલગ સીસીટીવી ટેકનિકલ સર્વેલન્સ હ્યુમન ઇન્ટેલિજન્સ અને એમાં જે વસ્તુઓ મળતી હતી જેમાં એક વસ્તુ ખાસ ધ્યાનમાં આવેલી કે જે મંદિરોમાં ચોરી થયેલી છે એમાં જે લોકો એમાં સંકળાયેલા હોય એ જૂના વિસ્તારના જાણકાર હોય અથવા તો મંદિરોમાં કામ કરેલા હોય એવા લોકો હોય જેના આધારે પોલીસ દ્વારા રાજસ્થાન સુધી પહોંચવામાં એક સફળતા મળેલી ત્યાં રાજસ્થાનમાં રાજસ્થાન પોલીસની મદદથી અને ત્યાં જે ઉદયપુર અને સિરોહીનો જે જંગલ વિસ્તાર છે ત્યાં જંગલોમાંથી અમારે કચ્છ જિલ્લા પોલીસની ટીમ ત્યાં રાત્રિ દરમિયાન જંગલમાં જઈને આ જેમાં અત્યાર સુધી ટોટલ આરોપી પકડવામાં આવ્યા છે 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 જે રાજસ્થાનના ગરાસિયા ગેંગના સભ્ય અને એ સભ્યોમાંથી અમુક સભ્યોને ત્યાં રાત્રિમાં જંગલોમાં પકડવામાં આવ્યા જે કામગીરી જે અમારી ટીમ દ્વારા કરવામાં આવેલી જે ખૂબ સરાહનીય અને પ્રશંસા કામગીરી છે રાત્રિ દરમિયાન પણ ત્યાં જંગલોમાં જઈને આરોપીઓને પકડવામાં આવેલા અને જે આ બનાવ બનેલ હતું એ બનાવ હતું જે ધાર્મિક આસ્થા સાથે પણ જોડાયેલો હતું એટલે પોલીસની ફર્સ્ટ પ્રાયોરિટીમાં હતું કે આમાં ડિટેક કરવામાં અને જે રીતની અમારી અલગ અલગ ટીમો બધી લાગેલી હતી કોર્ડિનેટેડ વેમાં આમાં કામ કરતી હતી એટલે આને બંને ગુનાને પ્લસ જે જૂના ગુના હતા એને ડિટેક્ટ કરવામાં સફળતા મળેલી કાનમેર અને ચિત્રોડમાં જેટલું ચોરીમાં જે મુદ્દામાલ ગયેલ હતું મેક્સિમમ મુદ્દામાલ પોલીસ દ્વારા રિકવર કરવામાં આવેલ છે જેમાં છતર રોકડા રકમ અને મંદિરમાં જે બીજા ઉપકરણ જે ઉપયોગમાં લેવામાં આવેલા હતા ઘણા બધા જે ઉપકરણ હતા એ બધા રિકવર કરવામાં આવેલા છે આઠ જે ગુનાઓ ડિટેક્ટ થયા છે એમાં ટોટલ આઠ આરોપી છે આઠ માંથી છ પોલીસ દ્વારા પકડવામાં આવેલા છે જેમાં એક સોની વેપારી પણ છે જેના દ્વારા મુદ્દામાં લેવામાં આવેલ હતું અને જે આરોપીઓ સાથે અગાઉથી સંકળાયેલું હતું બે આરોપી છે એ પકડવાના બાકી છે એમને પકડવાની તજવીજ પોલીસ દ્વારા અત્યારે ચાલુ છે ઓવરઓલ જે કામગીરી કરવામાં આવી છે એમાં જે અધિકારી અમારા સંકળાયેલા હતા આડેસર દાગોદરના થાણાધિકારી ડીવાયસપી ભયાઉ એલસીબી અને અલગ અલગ પોલીસ સ્ટેશનની ટીમો એ બધાએ દ્વારા જે કામગીરી કરવામાં આવી જ છે એમાં જિલ્લા પોલીસ દ્વારા એ બધા અધિકારી અને કર્મચારીને પચીસ હજાર રૂપિયાની રોકડ રકમ પણ આપવામાં આવી રહી છે અને એની સાથે સાથે ઓવરઓલ જે આમાં ડિટેક્શન થયું છે એ ડિટેક્શનમાં જેટલા અલગ અલગ એંગલ્સ પોલીસ દ્વારા તપાસવામાં આવ્યા એ એંગલ્સ છેલ્લે એક બહુ કોર્ડિનેટેડ વેમાં આરોપીઓ સુધી પહોંચવામાં સફળતા મળી છે અને જે ઝડપી રીતે પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવી એ કામગીરી સરાહના પાત્ર છે અને આગાઉમાં પણ જે આ મંદિર ચોરીમાં જે મારી વર્કિંગ ચાલતી હતી એ પહોંચવામાં પણ એમાં ખૂબ સફળતા મળી છે જે આરોપીઓ પકડાયા છે એમાં ટોટલ અત્યારે છ આરોપી છે અને જે બીજા બીજા પકડવાના બાકી છે એમનો બધાનો જે ગુનાહિત ઇતિહાસ જોયો તો એ આરોપીઓ ચોરી સાથે અમુક આરોપી લૂંટ સાથે એવા બધા ગુનાઓ સાથે સંકળાયેલા હતા અને એમની જે હિસ્ટ્રી જોવામાં આવતી હતી અને એમાં જે એમને પોલીસને લિંક્સ મળતા હતા જ્યાં વિસ્તારોમાં બનાવ બનેલ હતા અથવા તો બનતા હતા બનાવ ત્યાં આરોપીઓ દ્વારા ત્યાં મંદિરમાં ઓલરેડી જૂની કામગીરી કરવામાં આવેલી હતી અથવા તો વિસ્તારથી પરિચિત હતા કારણ કે આરોપી પથ્થરના કામથી પથ્થરની ઘડાઈના કરવા કામથી પરિચિત હતા એટલે વિસ્તારની ભૌગોલિક પરિસ્થિતિ પણ ઘણા બધા આરોપીઓ જાણકાર હતા અને જે આરોપીઓમાં પકડાયેલા છે એમાં એક બે આરોપી બધા ગુનાઓમાં કોમન છે અને બીજા આરોપી અલગ અલગ ગુનાઓમાં સંકળાયેલા હતા એટલે એ રીતે વિસ્તારની ભૌગોલિક પરિસ્થિતિ ત્યાં જૂના મંદિરોમાં જે કામ કરેલા હોય તો એના લીધે ઓવરઓલ પરિસ્થિતિ વાકેફ થઈને એ મંદિરોને ટાર્ગેટ કરવાની એ લોકોની પ્લાનિંગ ચાલતી હતી એમાં જે અત્યારે ડિટેક્ટ કરવામાં આવ્યા છે એમાં કાનમેર અને ચિત્રોડના જે ટોટલ અઢાર જેટલા મંદિરોના છે અને એની સાથે સાથે જે બીજા ગુનાઓ જે ડિટેક્ટ થયા છે એટલે ઓવરઓલ ત્રીસથી વધારે મંદિરોની જે ચોરી થઈ છે એટલા ગુનાઓનો પોલીસ દ્વારા એમાં ડિટેક્શન કરવામાં આવ્યું છે